ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil જેમણે બેઠક કરી હતી, રૂપાલાના વિવાદને ખાળવા માટેની આ બેઠક થઈ હતી અને તેમાં દિગ્ગજ
નમસ્કાર મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી રાજકોટની સીટ ઉપર Bharatiya Janata Party ના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજ માટેની એક ટિપ્પણીને કારણે એ સમાજની અંદર રોષ ફેલાયો હતો. શ્રી રૂપાલાજીએ લગભગ ત્રણેક વખત માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ પણ સમાજનો રોષ એ ઓછો થતો નથી. આજે Bharatiya Janata Party ના સૌ આગેવાનો ભૂપેન્દ્રસિંહ, આઈ કે જાડેજા, બળવંતસિંહ, કેસરીસિંહ, આ બધા જ, મહેન્દ્રસિંહ, આ બધા જ આગેવાનોની હાજરીમાં, મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, સંગઠન મહામંત્રીશ્રી એમની ઉપસ્થિતિમાં અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની 92 લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે, એમને આવતીકાલે 3 વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. આજે લગભગ અમારી મિટિંગ 2.5-3 કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે Bharatiya Janata Party તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે તો પાર્ટીની સાથે જોડાય એવી હું એમને હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી પણ કરું છું. ધન્યવાદ.
છતાં બી આંદોલન ચાલુ રહેશે તો શું સ્ટ્રેટેજી રહેશે સાહેબ ભાજપની પાર્ટી?
નહીં, અમે એમને સમજાવીએ છીએ ને, એમને માફી માંગી લીધી, એમણે માગી, મેં પણ એમને રિક્વેસ્ટ કરી.
પટેલ સાહેબ, એમની એક જ માંગ છે, ઉમેદવાર બદલવાની વાત છે, એમની બીજી કોઈ માંગ નથી.
સાહેબ,
ઉમેદવાર બદલવા પાર્ટી તૈયાર છે.
એટલે હવે એમને સમજાવીએ છીએ ને કે હવે થોડુંક શાંત થાઓ.
આ બાબતે કોઈ વિચારણા કરી છે કે ઉમેદવાર
પટેલ સાહેબ,
ના, કોઈ
બદલાશે?
એ લોકોની એક જ વાત છે, જેટલા પણ લોકો આંદોલન કરી રહ્યા છે કે જે પણ ભાજપના આગેવાનો છે અમને અમારી જોડે વાત કર્યા વગર આ નિવેદન આપી દે છે. ગોંડલમાં જે સભા સંમેલન થયું એને લઈને વાત છે, તો આપને લાગે છે કે જ્યારે ભાજપના આગેવાનો જશે ત્યારે આખો મામલો શાંત પડશે?
છે કોઈને પ્રશ્ન બીજો?
આ સંકલન સમિતિ ક્યારે મળશે, કઈ રીતે મળશે?
કાલે 3 વાગે
ક્યાં મળવાનું સાહેબ આવે છે?
રાજકોટ.
એ લોકો જગ્યા નક્કી કરે છે, ગોતામાં કદાચ મળશે લોકો.
રાજકોટ.
સાહેબ, હિન્દીમાં.
બસ આટલું.
સર, હિન્દી હિન્દી હિન્દી.
ચાલો.
सर, आज आपने भाजपा के सक्रिय आगेवानों के साथ बैठक की और पूरे मामले को शांत करने के लिए क्या रणनीति रहेगी, किस तरह से पूरे मामले को शांत किया जाए?
Bharatiya Janata Party के सभी अधिकारी, पदाधिकारी, कैबिनेट मंत्री, सांसद, वो सबके साथ आज Bharatiya Janata Party के पदाधिकारी के साथ मीटिंग हुई है। हमारे माननीय मुख्यमंत्री श्री भी उपस्थित थे, हमारे संगठन महामंत्री भी उस मीटिंग में थे। करीब 3-4 घंटे मीटिंग चली है। जो क्षत्रिय समाज को रोष है, वो रोष को कम करके उसको सेटल डाउन करने के लिए एक समाज ने एक स्ट्रेटजी बनाई है। उनकी जो एक संकलन समिति है क्षत्रिय समाज की, वो 92 लोगों को मिलेंगे, उनको थोड़ा समझाएंगे। मैं भी आपके माध्यम से क्षत्रिय समाज को विनती करता हूं कि आप बड़ा मन रखकर, एक बार रूपाला जी से गलती हुई, उन्होंने 3 बार माफ़ी भी मांगी है, तो अभी अपना रोष कम करें और पार्टी के साथ जुड़े, ऐसे मैं आपके माध्यम से भी विनती करता हूँ। धन्यवाद।
CR પાટીલે જે નિવેદન આપ્યું છે એમનું કહેવું છે કે આવતીકાલે સંકલન સમિતિ સાથેની બેઠક રહેશે 3 વાગે અને આ માટે સમાજના અલગ અલગ નેતાઓને મળવા માટેની અલગ અલગ જવાબદારી સોંપી દેવામાં આવી છે. અને રૂપાલાએ નિવેદન આપ્યા બાદ ત્રણેક વખત માફી માંગી લીધી છે, તો મોટું મન રાખીને ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરી દે એ પ્રકારની વાત પાટીલે કરી છે. આશરે 2.5થી 3 કલાક જેટલી આજે બેઠક ચાલી હતી. રૂપાલાને લઈને વિવાદ ઉઠવા પામ્યો હતો, તેને લઈને આ બેઠક ચાલી હતી. તો હવે ક્ષત્રિય સમાજના સંકલન સમિતિ સાથે આવતીકાલે અલગ અલગ નેતાઓ બેઠક કરશે. 3 વાગે આ બેઠક યોજવામાં આવશે, એના માટેની જવાબદારી સોંપી દેવામાં આવી છે. જ્યાં સુધી વાત છે ઉમેદવારને બદલવાની, આ બાબતે કંઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી. હજુ લોકસભાના રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવાર તરીકે રૂપાલા યથાવત છે, પરંતુ ક્ષત્રિય સમાજના રોષને ખાળવા માટે એક અરજ કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે સમાજને લઈને જે નિવેદન કરવામાં આવ્યું, સ્વાભાવિક છે કે રોષ ઉઠે, પરંતુ હવે જ્યારે રૂપાલાએ માફી માંગી લીધી છે તો ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દે એવું કહેવું છે પાટીલનું. 3 કલાક સુધી મંથન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના આગેવાનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ નર્મદાની મુલાકાતને રદ કરીને આ બેઠકમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. હાલમાં આપણી સાથે ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા જોડાઈ ચૂક્યા છે. પદ્મિનીબા, પાટીલનું કહેવું છે કે ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દે, આપનું શું કહેવું છે?
ના જી ના, રૂપાલાભાઈને માફ કરવામાં અમે માનતા નથી અને રૂપાલાભાઈને માફ કરવામાં આવશે પણ નહીં. એક મોટું મન તો કેવી રીતના રાખીએ? અને હવે તો સેજે નહીં, કેમ કે રૂપાલાભાઈ જે એક માફી માગે છે એમના એક પીઠપણા એનું છે, પણ છતાં એને એ ખ્યાલ નથી, એનામાં ગંભીરતા જ નથી. એમને માફી ગંભીરતાપૂર્વક માગી જ નથી અને જે બોલ્યા છે એમને તો માફ કરવામાં અમે માનતા જ નથી, એમને સજા જ મળે. અને હું પણ બીજેપી પાર્ટી, ભાઈ શ્રી મોદીભાઈ, આપણે CR પાટીલભાઈ, સૌને હું નમ્ર વિનંતી કરું છું કે અમારા બહેનોનું માન જળવાઈ જાય, અમારા ક્ષત્રિય સમાજનું માન જળવાઈ જાય, એ રીતે નિર્ણય આવે. જી.
તેમને બદલવાની તો હજુ સુધી માંગણી પૂરી નથી કરાઈ, પણ આવતીકાલે 3 વાગે બેઠક મળવાની છે અને અલગ અલગ નેતાઓ આ સમાજના સંકલન સમિતિ સાથે બેઠક કરશે, એના મુદ્દે શું કહેશો?
જી હા, હવે ત્યાં કાલે જોઈએ શું થાય છે, તો ત્યાં પણ અમે અમારી કોશિશ જારી જ રાખશું.
મનાવવાનો પ્રયાસ કરશે તો ક્ષત્રિય સમાજ માનશે ખરા, માફ કરશે ખરા?
જી ના.
શું હજુ પણ ક્ષત્રિય સમાજ ઉમેદવાર બદલવાની માંગ પર અડગ રહેશે પદ્મિનીબા?
જી હા, એમાં અમે અડગ જ છીએ અને એમાં પણ અમારી એ જ માંગ હશે કે ભાઈ એક જ ઉમેદવાર આપણે ચેન્જ કરવાના છે, એમાં આ બધું શાંત પડી જાય. અમારી ત્યાં પણ માંગ એ જ રહેશે.
જો આ માગણી સ્વીકારવામાં ન આવે તો ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ શું રહેશે?
જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ટૂંક સમયમાં જ એક મહારેલી પણ કરવાના છીએ, પછી મહાસંમેલનનું પણ આયોજન છે અને અમે જેલ આંદોલન પણ કરવાના છીએ અને શેરીએ શેરીએ, ગલીએ ગલીએ અને રાજકોટ બંધ, અમદાવાદ બંધ, અમે આ બધું પણ આખો ક્ષત્રિય સમાજ અમારા રોડ ઉપર આવશે.
જી પદ્મિનીબા, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. ફરી એકવાર સાંભળીએ પાટીલે બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું.
કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની 92 લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે, એમને આવતીકાલે 3 વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. આજે લગભગ અમારી મિટિંગ 2.5-3 કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય